શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું મા મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે જયા એકાદશીની કથા અને વાર્તા. તો ચાલો સાંભળીએ વાર્તા. અગાઉ નાગલોકમાં ઇન્દ્રદેવનું શાસન ચાલતું હતું. ઇન્દ્રદેવના મિત્રો ઘણા દેવો હતા. તેઓ પણ નાગલોકમાં જ રહેતા હતા. અહીં દેવોને અમૃતપાન કરવા મળતું હતું, તેથી સદા પ્રસન્ન રહેતા હતા. સોહામણી અપ્સરાઓ તેમની સેવા કરવા માટે તત્પર રહેતી હતી. ત્યાંના નંદનવનમાં પારિજાતિક વૃક્ષની નીચે દેવો કેટલીય વાર અપ્સરાઓ સાથે ક્રીડા કરતા હતા. એક વખત ઇન્દ્રદેવ અચાનક ત્યાં ફરવા માટે આવ્યા અને ઇન્દ્રદેવને રીઝવવા માટે પુષ્પદંત, પુષ્પવાન, માલ્યવાન આદિ ગંધર્વો અને કેટલીક મુખ્ય પુષ્પાવતી આદિ અપ્સરાઓએ વિવિધ પ્રકારના નૃત્ય ગાન કરી અને ઇન્દ્રદેવને પ્રસન્ન કર્યા. એવામાં પુષ્પાવતી નામની અપ્સરા કામદેવતાના પુષ્પ બાણથી વિંધાઈને માલ્યવાન નામના ગંધર્વ ઉપર મોહી પડી. આ બીના ઇન્દ્રદેવથી છાની ન રહી અને આમાં તેમને પોતાનું અપમાન થતું લાગ્યું. તેથી ક્રોધે ભરાયેલા તેમણે ગંધર્વ માલ્યવાન અને અપ્સરા પુષ્પાવતીને શ્રાપ આપતા કહ્યું કે તમે બંને મારી મર્યાદા લોપી છે, મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે, તેથી તમો બંને પિશાચપણું પ્રાપ્ત થશે. તમે બંને પતિ પત્નીના રૂપમાં અત્યંત કષ્ટ ભોગવશો. દેવેન્દ્રનો શ્રાપ મળતા જ ગંધર્વ માલ્યવાન અને અપ્સરા પુષ્પાવતી બંને મૃત્યુ લોકમાં હિમાલય પર્વત ઉપર પિશાચ થઈને પતિ પત્ની તરીકે દુઃખદ અવસ્થામાં ભોગવતા રહેવા લાગ્યા. એક દિવસ પિશાચણી પુષ્પાવતીને પિશાચ માલ્યવાન કહેવા લાગ્યો કે હે સ્વામીની, આપણા પાપ કર્મને લીધે આપણને અત્યંત કષ્ટ આપવાવાળું પિશાચપણું પ્રાપ્ત થયું છે અને તે કયા સુધી રહેશે તેની આપણને ખબર નથી. આપણી કરણીનું ફળ આપણે ભોગવી રહ્યા છે. તેઓ લડતા ઝઘડતા અને સુખેથી સૂતા પણ ન હતા. પર્વત ઉપર બરફ ઠેર ઠેર પડેલો હોય અને ઠંડી પુષ્કળ હોય, આથી પણ બંને દુઃખી દુઃખી થઈ જતા હતા. એવામાં મહામાસની સુદ પક્ષની એકાદશી જયા એકાદશીનો પવિત્ર દિવસ આવ્યો. આ દિવસે બંને પતિ પત્નીએ કશું પણ ખાધું નહીં અને ભૂખ સંતોષવા માટે કોઈ મૂંગા જીવની હત્યા પણ નથી કરી અને ઉદ્વેગને લીધે જળ પણ પીધું ન હતું. બંને કષ્ટથી પીપળાના ઝાડની નીચે પડી રહ્યા. રાત્રિ પડી અને બંને ત્યાં જ રહ્યા. મોડી રાત્રે ઠંડી બહુ લાગવાથી બંને ઠરીને ઠીકરા જેવા બની ગયા હતા. ભગવાને એટલું કહ્યા પછી ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, શ્રાપથી પિશાચપણું પામેલા બંને પતિ પત્નીએ 6 મહિના અત્યંત કષ્ટ વેઠીને વિતાવી દીધા, પરંતુ તેઓને જયા એકાદશીના દિવસે ઉપવાસ કર્યો પડ્યો હતો. આ રાત્રિના જાગરણ થયું હતું. આમ તેમનાથી અજાણ્યાપણે જયા એકાદશીનું વ્રત થઈ ગયું હતું. તેમના પ્રભાવથી તે બંને પિશાચ યોનિમાંથી મુક્ત થઈ અને પોતાના અસલ સ્વરૂપ માલ્યવાન ગંધર્વ અને પુષ્પાવતી અપ્સરામાં આવ્યા અને તેમને લેવા માટે આવેલા દેવ વિમાનમાં પ્રેમથી બેસી અને સ્વર્ગધામમાં ગયા. બંનેએ ઇન્દ્રા સભામાં દોડી જઈને દેવરાજ ઇન્દ્રને હર્ષપૂર્વક નમસ્કાર કર્યા. પણ બંનેને મૃત્યુ લોકમાંથી એકાએક સ્વર્ગ લોકમાં આવેલા જોઈ અને દેવરાજ ઇન્દ્રને મહા આશ્ચર્ય થયું. તેમણે પૂછ્યું કે હે માલ્યવાન, મારા શ્રાપથી તમે બંનેને પિશાચપણું પ્રાપ્ત થયું હતું, તો તમે કોની પ્રસન્નતાથી મુક્ત થયા છો? માલ્યવાને કહ્યું કે મહારાજ, જયા નામની એકાદશીના પુણ્યના પ્રતાપથી ભગવાન વાસુદેવે અમારા ઉપર પ્રસન્ન થઈ અને અમને પિશાચ યોનિમાંથી મુક્ત કર્યા છે અને અમે આપની સામે દેવ વિમાનમાં બેસીને આવી પહોંચ્યા છે. માલ્યવાન ગંધર્વના આવા વચનો સાંભળી અને દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે તમે બંને જયા એકાદશીના વ્રતથી એટલા બધા પવિત્ર થઈ ગયા છો કે હું પણ તમને વંદન કરું છું, કારણ કે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે તે સર્વને વંદવા યોગ્ય છે. તમે બંને હવે વિના સંકોચે સ્વર્ગલોકમાં આનંદ વિનોદ કરો. હે રાજા, જે ભાવિક આ જયા એકાદશીનું વ્રત કરશે, વ્રતકથા વાંચશે તથા સાંભળશે તેને અગ્નિ હોમ યજ્ઞના ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આજની આ એકાદશીની કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા અને વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.